હાટું એઠું જોયું રે તમે, એઠું જોયું ને તમે ધૂળ સાટી રે. હૈસે હૈસે રે વાયુ, તમારે ભીડ પડી, તમારે ભીડ પડીને અમારે રીતું ઘણી રે. અને આ બેનનું નામ શું? ઓલા તું કૃષ્ણ ભગવાન. જોયું જોયું રે કુસુમે તમારું મોઢું, તમે કૃષ્ણ ભગવાન સૂટ હાથું એઠું જોયું રે, તમે એઠું જોયું ને તમે ધૂળ સાટી. હૈસે હૈસે રે વેવાયું, તમારે ભીડ પડી રે, તમારે ભીડ પડીને અમારે રીત ઘણી રે. થોડું ફટાણું દેવું પડે ને બે જણીઓને તો.
હા, સરસ થઈ ગયું ને.
સરસ, કેવું સરસ લાગે. રૂમતી બેન, ઓલી તો હુડી હાલશે.
હવે શિલ્પાબા, આ ઓલી બંગડીયું ને ઓલી નખરવડી બધાય શાસ્ત્ર
હા, મસ્ત તમે તમારું
હા, બધા કરતા જાઓ બંગડીયું.
હા, નહીં, એને કંઈક આમ કુદરતી આવડે છે બધું. આ બધું શેરીમાં આવડે વધારે. એટલે અમારે જેવી એને માર જેવી આવડે જ નથી આવડે.
લીલી ઓઢણી કાઢી નાખી.
આ બધું ક્યાંથી લાવો? આ ક્યાંથી લાવો? બેન કરવું. હે? આ ક્યાંથી લાવ્યા?
લાલ ચણિયો દેખાય.